હેલો ફ્રેન્ડ્સ, જો તમને પણ ગરમીમાં શું શાક બનાવવું એવો પ્રશ્ન થતો હોય ને, તો એકવાર આ ચટપટું અને ટેસ્ટી એવું દહીંવાળા મરચાંના શાકની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર બનાવશો ને તો તમને વારંવાર બનાવવાની ઈચ્છા થશે, એટલું બધું ટેસ્ટી આ શાક તૈયાર થાય છે. તો એના માટે અહીંયા મેં આ રીતેના જે મોળા મરચાં આવે છે ને એ જ મરચાં લીધેલા છે અને મરચાં તમારે એકદમ તાજા અને કડક હોય ને એ રીતેના લેવાના. તો અહીંયા મેં 250 ગ્રામ મરચાંને સરસ રીતે ધોઈ અને કોરા કરીને લીધેલા છે. તો આ મરચાંની જગ્યાએ તમે એનાથી થોડા જે પતલા મરચાં આવે છે ને એ મરચાં પણ લઈ શકો છો. તો મરચાંને હવે આપણે આ રીતે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું અને ડીટિયાનો ભાગ એનો આપણે દૂર કરી દઈશું. તો બધા જ મરચાં કટ કરી લીધેલા છે. હવે એને આપણે આ રીતે ઝારામાં રાખી અને એક્સ્ટ્રા બીજ છે એને દૂર કરી દઈશું. અને હવે શાક બનાવવા માટે અહીંયા મેં પેન લઈ લીધું છે. પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. ખૂબ જ ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર થાય છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, 1 ચમચી જીરું અને 1 ચમચી સફેદ તલ એડ કરી ત્રણેય વસ્તુને સરસ રીતે તતડવા દઈશું. ત્રણેય વસ્તુ સરસ રીતે તતડી જાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને ચપટી જેટલી કે પછી 1/4 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર અને 2 નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. તો ધાણા જીરું પાવડર થોડું વધારે એડ કરવાનો, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને સાથે જ 1 મોટી ચમચી બેસન પણ એડ કરી દઈશું, તો એ પણ મસાલાની સાથે સરસ રીતે શેકાઈ જશે. તો મસાલા શેકાઈ જાય અને એની સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી એને આપણે સાતળી લેશું. પછી એમાં આપણે મરચાં એડ કરીશું અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એકવાર આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે આજની રેસીપી તમને થોડી પણ હેલ્પફુલ લાગે ને તો વિડીયોને પ્લીઝ લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે મરચાં સરસ રીતે સોફ્ટ થઈ જાય એના માટે આ રીતે થોડું પાણી ઉપર સ્પ્રિંકલ કરી ઢાંકણ ઢાંકી અને ધીમા તાપે 5 મિનિટ સુધી એને આપણે થવા દઈશું. તો મરચાં અહીં થોડા નરમ થઈ ગયા છે. મરચાંને તમારે વધારે પડતા ઓવરકુક નથી કરવાના. ખાતી વખતે હલકો ક્રંચ રહે એ રીતના લાગશે ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને થોડું ડ્રાય લાગે તો આ રીતે થોડું પાણી છાંટી દેવાનું. અને કલર માટે અહીંયા હું 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું, એનાથી શાકનો કલર સરસ આવશે, તીખાશ નહીં લાગશે. અને સાથે 1 ચમચી આમચૂરનો પાવડર અને અહીંયા 1 ચમચી વરિયાળી અને 1 ચમચી આખો ધાણો મેં ખાંડણીમાં અધકચરું વાટીને એડ કર્યું છે. તો બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કાં તો પછી ગેસને તમારે બંધ કર્યા પછી તમારે દહીં એડ કરવાનું કે જેથી દહીં ફાટે નહીં. તો અહીંયા મેં ઘરનું બનાવેલું તાજું દહીં 1/4 કપ જેટલું એડ કર્યું છે. ફટાફટ એને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો ફક્ત 5 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે અને બહુ જ ટેસ્ટી એવું તૈયાર થાય છે. તો તૈયાર છે અહીંયા દહીંવાળા મરચાંનું શાક. તો આ શાક તમે પણ બનાવજો અને ગરમા ગરમ રોટલી કે પરાઠાની સાથે તમે સર્વ કરી શકો છો. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.